નવરાત્રિના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સામાન્ય રીતે નવરાત્રિના તહેવારમાં ગુજરાતી અને રાજસ્થાની વેશભૂષા ધારણ કરીને ગરબે રમવું ગરબા રસિકોને વધારે પસંદ છે. ત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષોમાં ગરબા રસિકોમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબા રમવાનો ક્રેઝ વધ્યો છે. ભુજમાં અમદાવાદ, સુરત, ધાંગધ્રાથી પંદરથી વીસ જેટલા વેપારીઓ વિવિધ વેરાયટીઓ સાથે ટ્રેડિશનલ ડ્રેસનો વેપાર કરવા માટે ભુજ આવ્યા છે. નવરાત્રિને વિશ્વનો સૌથી લાંબો ઉત્સવ કહેવાય છે. આસો સુદ એકમથી શરૂ થતા નવલી નવરાત્રિના ઉત્સવમાં બાળકોથી લઈને મોટી વયના લોકો ગરબા રમવાની સાથે સાથે માતાજીની પૂજા અર્ચના કરતા હોય છે. ગરબામાં જેમ જેમ અવનવા સ્ટેપ્સ સાથે દાંડિયા રાસ રમવાનો ક્રેઝ ગરબા રસિકોમાં વધ્યો છે.
ધંધુકા સાઈડથી આવી છીએ. પંદર સોળ વર્ષથી આપણે અહીંયા તાલુકા પંચાયત બેસીએ છીએ. હવે આમાં વેરાયટી બધી નાની છોકરીથી મોટા સુધી આવ્યા છે. હવે રજવાડી વર્કમાં, મિરર વર્કમાં, કચ્છી વર્કમાં, ટ્રેડિશનલ પીસમાં ચણિયા અલગથી આવ્યા છે, બ્લાઉઝ પણ આવ્યા છે, અલગથી દુપટ્ટા વેચીએ છીએ. પછી નાની છોકરીમાં ફોર પીસ, ફાઇવ પીસ, મોટાના પણ આવે છે થ્રી પીસમાં દુપટ્ટા સાથે. અવનવી ઘણી બધી ટ્રેડિશનલો બધી વેરાયટી આવી છે. આપણે રેન્જ આપણે નાની છોકરીના સાતસોથી પંદરસો સુધી છે અને મોટાના અઢારસોથી પચીસો ત્રણ હજાર સુધીનો માલ મળશે. વસ્તુ સારીમાં સારી બેસ્ટમાં વેરાયટી મળશે. આમ તો આપણે બધા નાની છોકરીની માંગ રહી છે, મોટાની માંગ રહી છે. હમણાં કચ્છી વર્કમાં ટ્રેડિશનલ પીસના દુપટ્ટા સાથે હમણાં નવી બધી વેરાયટી આવી છે સારી, એ પણ ચાલે છે અત્યારે, માંગ ઘણી બધી છે. વેપારની આશા તો હવે અત્યારે વરસાદ જેવો માહોલ છે હમણાં, એના હિસાબે તો હવે પ્રમાણે પબ્લિક ગરાગી રહે તો વધારે સારું એમ. વસ્તુ તો બધી અવનવી ઘણી બધી વેરાયટી આવી છે. દર વર્ષે સારામાં સારો વેપાર આપણે થાય છે. આ ફેર એવી માંગ છે ગ્રાહક કને, કસ્ટમર કને કે આ ફેર આવે આપણા કને ગ્રાહક કસ્ટમર.
આગામી ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિનો મહોત્સવ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓએ અત્યારથી જ ગરબા ક્લાસીસ જવાનું શરૂ કરી દીધું છે. બીજી તરફ ભુજના કોમર્સ કોલેજ રોડ પર ચણિયાચોળી તેમજ નવરાત્રિને લગતા ડ્રેસ વેચવા અમદાવાદ, સુરત, ધાંગધ્રા જેવા વિસ્તારના વેપારીઓ આવીને વેપાર શરૂ કર્યો છે. છેલ્લા ત્રણ ચાર વર્ષોથી ગરબા શોખીનો પણ ભાતીગળ ફેશન તરફ વળ્યા છે અને ભાતીગળ વસ્ત્રો સાથે જોડાયેલા લોકોને રોજગાર તેમજ સન્માન મળે તે માટે લોકો ખરીદી કરી રહ્યા છે. પરંતુ આ વખતે નવરાત્રિ દરમિયાન વરસાદનું વિઘ્ન હોવાની અટકળો જોતા હાલમાં ઘરાકી ઓછી જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં વધુ વેચાણ થાય તેવી વેપારીઓએ આશા વ્યક્ત કરી છે.
મારે તો અહીંયા દસ વર્ષ થઈ ગયા ધંધો ચાલુ કરવાના તે. પેલા હા પેલા ટાઉન હોલ બેસતા હતા, અત્યારે અહીંયા બેસવા બેસવી છે. અને વેરાયટી બધી તમારે મસ્ત મસ્ત આવશે. કમરિયા ઘાઘરા, પછી સિમ્પલ, પછી પટોળા, અજરક, બધી વેરાયટી રાખી છે. ન્યૂ ન્યૂ આઈટમ રાખી છે. તમે પહેરો તો બધું ટ્રેડિશનલ જ આવશે અને તમને વાજબી ભાવે મળશે. તમને પચીસો સુધીમાં તો આખી વેરાયટી દુપટ્ટા સાથે મળી જાય. ગરાગી તો હમણે ઓછી છે, થોડીક વધારે આવે તો સારું.
એટલે પછી અમારો ધંધો થોડો ચાલુ થઈ જાય. વેરાયટી તો બધી સારી છે. વધારે માંગુ તો આ ટ્રેડિશનલમાં છે, એ તમને પાંત્રીસો ત્રણ હજાર સુધી મળી જાય. બધું દુપટ્ટો, પછી ચુન્ની, પછી આપણા લટકણ બટકણ બધું સાથે મળશે. વેરાયટી બધી અલગ અલગ જ હશે. પછી સિમ્પલ ઘાઘરા બી બહુ મસ્ત આવશે.
નવરાત્રિના નવે નવ દિવસો સુધી ભક્તો મા દુર્ગાના નવ સ્વરૂપોની ગરબા રમીને આરાધના કરશે અને ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને થનગનાટ કરશે, જેના માટે ખેલૈયાઓએ અત્યારથી જ નવા નવા ગરબાના સ્ટેપ્સની પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. તેની સાથે જ નવા નવા ડ્રેસિંગની ખરીદી અને વ્યવસ્થામાં લાગી ગયા છે.